લોરેન્સ બિશ્નોઈના નામનો ખોટો ઉપયોગ કરી ખંડણી માંગવાના કેસમાં કાર્યવાહી કરવામાં આવી. સુરતમાં ડિંડોલી પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓએ ડિંડોલી વિસ્તારમાં ટ્રાન્સપોર્ટર વેપારીના લમણે પ્લાસ્ટિકની બંદૂક મૂકીને પચાસ લાખ ખંડણી માંગી. પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો કે ઝડપાયેલા આરોપીઓએ ખોટી રીતે લોરેન્સ બિશ્નોઈનું નામ લીધું. ઝડપાયેલા આરોપીઓને લોરેન્સ બિશ્નોઈ સાથે કોઈ લેવા દેવા નથી. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ઉપર વીડિયો જોઈને આરોપીઓએ ફિલ્મી સ્ટાઇલે ખંડણી માંગવાની યોજના બનાવી. પોલીસથી બચવા ખાડી કિનારે જઈ વાત કરતા અને બાદમાં ફોન સ્વિચ ઓફ કરી દેતા. હાલ તો પોલીસે બંનેને ઝડપીને તપાસ શરૂ કરી છે.
પોતે ઘરે જઈ રહ્યા હતા એ દરમિયાનમાં એક આદિત્ય આદિત્ય ગૌડ કરીને વ્યક્તિ છે, એને એનો પીછો કર્યો અને એનો પીછો કર્યો અને એના લમણે રિવોલ્વર મૂકીને એને પચાસ લાખની માંગણી કરીને એની પાસે એક કોન્ફરન્સ કોલ ચાલુ હતો અને ફોન હતો અને એને કાને રાખ્યો તો સામે સામે એક વૈભવ સિંહ કરીને જે વ્યક્તિ છે એણે પણ એ ધમકી રિપીટ કરી કે જો તું પૈસા નહીં આપે તો તને જાનથી મારી નાખીશું. અને ત્યારબાદ એ લોકો એ જે આદિત્ય છે બાઇક લઈને નીકળી ગયો અને ઇન બિટવીન આ જે ફરિયાદી છે પોલીસના સંપર્કમાં આવે અને એની જે તજવીજ ચાલુ હતી એ દરમિયાનમાં ફરી વખત આ ચારે વ્યક્તિઓ ભેગા થઈને ફરીથી ધમકી આપી કે ભાઈ, તું પૈસા આપી દેજે, મોકલાવી દેજે, નહીંતર તારા ઉપર અમે ફાયરિંગ કરશું. ત્યારબાદ પોલીસની ટીમ ને ડી સ્ટાફ ડિંડોલી ને બધા એક્ટિવ થઈને બાતમીદારને સોર્સથી ને બધા નેટવર્કનો ઉપયોગ કરી અને આ ચારે ચાર આરોપીઓ પકડી લેવામાં આવે છે. એમાંથી બે જે આરોપીઓ છે જુવેનાઇલ છે, બાળ કિશોર છે.